નમસ્કાર. ભગવદગીતા જીવનમુક્તિનો માર્ગ આ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક શ્લોક વિશે વિચારીએ છીએ. બધા મંદિરોમાં ગવાય છે અને લગભગ ઘણા ઘરોમાં પણ ગવાય છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આ શ્લોક તો આપણે બધા સાંભળીએ, પણ તમને એ નહીં ખબર હોય કે આ શ્લોક કોણ બોલ્યું હતું, એટલે કે કોણે ગાયો હતો. આપણે એ વિશે વાત કરીએ આજે કે આ શ્લોક ગાંધારી ભગવાનની પ્રશસ્તિમાં, એટલે કે એમની પ્રશંસા કે વખાણ માટે બોલી હતી કે જેણે ભગવાન શ્રી કૃષ્ણને તમારા યાદવ કુલનો નાશ થઈ જજો એવો શ્રાપ આપ્યો હતો. અને એ પણ ક્યારે આ શ્લોક ગાયો છે એ હવે તમને કહું છું કે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું, યુધિષ્ઠિરનો એટલે કે પાંડવોનો રાજ્યાભિષેક થઈ ગયો, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારિકા જવાની ઈચ્છા જાહેર કરી કે મારું જે કાર્ય હતું અહીં હસ્તિનાપુરમાં એ પૂરું થયું છે, હવે હું પાછો દ્વારિકા જઈશ કારણ કે મારું સ્થાન એ જ છે. તો બીજા બધા લોકોએ એને આગ્રહ કર્યો, પણ ભગવાન કૃષ્ણએ ના પાડી કે ના, મારે હવે જવું જ પડશે. તો જે દરબારીઓ બધા ભેગા થયા હતા એમણે એમની પ્રશંસામાં દરેક વ્યક્તિ જે જીવિત રહી ગયેલા યુદ્ધમાં એ બધા લોકોએ એમની પ્રશસ્તિ, મેં કહ્યું એમ વખાણ કે પ્રશંસામાં એક એક શ્લોક ગાયો હતો. જ્યારે ગાંધારીનો વારો આવ્યો ત્યારે એણે આ શ્લોક ગાયો હતો. એમાં એણે બે વસ્તુ કહી છે, આપણા ઉપર વિચાર કરીએ કે ત્વમેવ માતા છે પિતા ત્વમેવ, તમે જ માતા છો, તમે જ પિતા છો. હવે ગાંધારીના શારીરિક માતા પિતા તો હતા નહીં, એટલે કે બાયોલોજિકલ પેરેન્ટ્સ નહોતા એ એક વાત. બીજું, માતા અને પિતા બે અલગ હોઈ શકે આપણી દ્રષ્ટિએ, આપણે શરીરથી જોઈએ છે એટલા માટે. જ્યારે અહીં આગળ ગાંધારી એમ કહે છે કે તમે જ માતા છો ને તમે જ પિતા છો. અને ત્રીજી વાત કે ત્વમ એવ, ત્વમેવ, એવ એટલે આપણા સંસ્કૃત ભાષામાં ભાર આપવા માટે બોલાય છે કે તમે જ છો. તો ગાંધારીએ આમ કેમ કહ્યું હશે કે તમે જ માતા છો અને તમે જ પિતા છો? તો પછી એણે આ કોના માટે કહ્યું આ વાક્ય?
આ વાક્ય એણે કોના માટે કહ્યું? હવે આપણે એ વિશે વિચાર કરીએ કે આપણા હિન્દુ ધર્મમાં ફિલોસોફીની અનેક વિચારધારાઓ છે અને દરેક વિચારધારાઓને અનુસરતા પંથો પણ છે. અને ખૂબીની વાત એ છે, આપણા દેશમાં એટલી બધી સહનશીલતા છે કે બધી વિચારધારાઓને વિચારધારાઓને સ્વીકારવામાં પણ આવી છે અને આદર પણ આપવામાં આવે છે. એવું નથી કે તારો ધર્મ જુદો એટલે તું મારો દુશ્મન, કે તારી વિચારધારા મારાથી જુદી એટલે હું તારો દુશ્મન, એવું નથી. એ લોકો સ્વીકારતા હતા, કારણ કે તુંડે તુંડે મતિર ભિન્ના, જેમ જેમ જેટલા માથા છે એટલી બુદ્ધિઓ છે, એટલે જેની બુદ્ધિ જે રીતે ચાલે એ રીતે હોઈ શકે. ભલે વિચારધારાઓ અલગ અલગ હતી, પણ દરેકનો ઉદ્દેશ તો એક જ હતો, સત્ય સુધી પહોંચવાનો. સત્ય એટલે કે જગત પિતાને ઓળખવાનો, કે જેણે આ જગતનું એટલે કે સૃષ્ટિનું સર્જન કર્યું છે. અત્યાર સુધી આપણે જગતમાં ભગવાનની મૂર્તિના કે ફોટાના દર્શન કરીએ છીએ અને ધર્મ બદલાય એમ ફોટો પણ બદલાય કે મૂર્તિ પણ બદલાય છે. જેમ કે ક્રિશ્ચિયન ધર્મમાં હોય તો એ લોકો જીસસ ક્રાઇસ્ટને નમન કરે છે. બૌદ્ધ ધર્મના લોકો ભગવાન બુદ્ધની મૂર્તિના પૂજન કરે છે. તો સાચા ભગવાન કયા? ભગવાન તો એક જ છે. એ કોણ? એ કયા ભગવાન છે? જગત પિતા જેને કહ્યું છે ગાંધારીએ, એ જગત પિતા કોણ છે અને માતા એ કેમ છે એ આપણે જોઈએ છે કે એક જ વ્યક્તિ માતા અને પિતા બંને કેવી રીતે હોઈ શકે એ વિશેની ચર્ચા આપણે કરીએ છીએ. તો આપણા હિન્દુ ધર્મ તો સનાતન છે, એટલે આપણા હિન્દુ ધર્મમાં અનેક ભગવાનોની પૂજા કરવામાં આવે છે. ભગવાન રામજી, ભગવાન કૃષ્ણજી, ભગવાન હનુમાનજી. અને એટલું જ નહીં, આપણે ભગવાનના પ્રકૃતિ રૂપની પણ માતાજીના રૂપમાં પૂજા કરીએ છીએ. ભગવાને સાતમા અધ્યાય જે જ્ઞાન વિજ્ઞાન યોગ ચાલુ કર્યો હતો ત્યારે એમણે જે કહ્યું હતું કે મારી બે પ્રકૃતિઓ છે, એક પરાપ્રકૃતિ અને એક અપરાપ્રકૃતિ. એમાં જે પરાપ્રકૃતિ છે એ પિતા રૂપ છે અને અપરા જળ પ્રકૃતિ છે એ માતાજી રૂપ છે. પણ છે ભગવાનની બંને. આપણા આપણા દેશમાં ઘણી બધી કલ્પનાઓ કરવામાં આવી છે. અર્ધ નારીશ્વરની કલ્પના કરી છે, પુરુષ અડધો પુરુષ અને અડધી સ્ત્રી, એવી કલ્પનાઓ પણ કરી છે. પણ મૂળમાં કહેવાનું એ છે કે એક જ ભગવાનના બે પડખા છે.
પણ એ બધું જ આપણે આ બધું આપણે જે છે જોઈએ છે એ બધું મૂર્તિઓમાં જ જોઈએ છે અને મૂર્તિઓ તો અલગ અલગ છે, ધર્મય અલગ અલગ છે. તો આપણા ઋષિ મુનિઓને વિચાર આવ્યો કે ભગવાન તરીકે ભગવાન રામજી અવતર્યા હતા કે ભગવાન કૃષ્ણ અવતર્યા હતા કે ભગવાન બુદ્ધ આવ્યા હતા, પણ એ તો એમનું શરીર છોડીને અહીંથી જતા રહ્યા. એમનું શરીર તો અહીં જ રહ્યું હતું, પણ એમનું તત્વ કયું હતું કે જેથી એ ભગવાન રૂપે પૂજાયા? તો એવું કોણ છે કે જે વારે ઘડીએ યુગે યુગે અવતરણ કરે છે? કોણ છે એ પિતા કે જે અલગ અલગ યુગે અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવા માટે જન્મ લે છે? એટલે અને બીજું એમણે એ વિચાર્યું કે આખી સૃષ્ટિ વિકારી અને વિનાશી છે અને છતાં એક ધારી ચાલ્યા કરે છે, તો એની અંદર કોઈ એક અવિનાશી તત્વ હોવું જોઈએ કે જે અવિનાશી તત્વ ઉપર આપણને ફરી ફરીને વિનાશી નામ રૂપોનો આભાસ થયા કરે છે. ભગવાન કૃષ્ણએ નવમા અધ્યાયના સત્તરમા શ્લોકમાં કહ્યું જ છે કે પિતામહસ્ય જગતો માતા ધાતા પિતામહ. પિતામહ, માતા, દાતા, પિતા વગેરે સર્વસ્વ હું છું. હવે તમને એ પ્રશ્ન થાય કે એમનું શરીર તો અહીં રહી ગયું હતું, તો એ કેવી રીતે માતા પિતા રહ્યા? તો એ વખતે આપણે એમ સમજવાનું કે એ વખતે પરમાત્મા બ્રહ્મદ્રષ્ટિ એટલે કે પરમાત્મા દ્રષ્ટિએ વાત કરી રહ્યા છે કે તત્વરૂપે હું જ માતા છું, હું જ પિતા છું, હું જ પિતામહ છું, હું જ દાદા દાદી છું, સર્વસ્વ તત્વની દ્રષ્ટિએ હું જ છું, બીજું કોઈ નથી. આમ પણ ભગવદ્ ગીતામાં જ્યારે ભગવાને એમ કહ્યું કે વાસુદેવ સર્વમિતિ, આ જે કંઈ છે એ બધું વાસુદેવ રૂપ છે. તો આપણી માતા, અત્યારે હું મારી માતા કહું કે મારા પિતા કહું, એ પણ વાસુદેવ રૂપ જ હતા. હા, એ અજ્ઞાનથી એમને કંઈક મનુષ્ય તરીકે માનતા હતા અને મનુષ્ય તરીકે જીવ્યા અને છેવટે જતા રહ્યા. પણ એમણે જતા રહેતા વખતે પોતે તો જતા રહ્યા, પણ શરીર તો અહીં મૂકીને જ ગયા છે.
એટલે શરીર તો કોઈનું જતું નથી, પણ જે અવિનાશી, અવિકારી, નિર્વિકાર, નિરાકાર તત્વ છે એ જતું રહે છે. અને એ જે તત્વ છે કે જેના ઉપર આપણને સ્થૂળ મેટરનો આભાસ થયા કરે છે એ જગત પિતા છે. એ જ જગત પિતા એ જ જગત પિતાએ જ મારા પિતા તરીકેનું રૂપ લીધેલું. એ જ જગત પિતાએ મારી માતા તરીકેનું પણ રૂપ લીધેલું. અને જ્યારે એમને એમનો હેતુ પૂરો થઈ ગયો, પર્પઝ પૂરો થઈ ગયો, ત્યારે એમને એ રૂપ સમેટવા વખતે મારા પિતામાંથી જે પિતાનું શરીર હતું એમાંથી એ નીકળી ગયા, એટલે શરીર અહીં રહી ગયું. જેની મેં દાહ સંસ્કાર કરીને વિધિ કરવાની હતી એ કરી કે મારી માતા હતી. બંનેમાં રહેનારું તત્વ, અવિનાશી તત્વ એ ભગવાન શ્રી કૃષ્ણ હતા. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બે રીતે વાતો કરી છે. એક, એમણે અત્યારે જે કૃષ્ણ રૂપ લઈને ધારણ કરીને અવતર્યા છે આ મૃત્યુલોકમાં, એ રીતે પણ વાતો કરી છે. અને અમુક શ્લોકો એમણે બ્રહ્મ દ્રષ્ટિ એટલે કે પરમાત્માની દ્રષ્ટિએ, એટલે કે એમ કહી શકાય કે પરમાત્મા પોતે અવતરણ કરે છે, એટલે કે he comes from upper level to lower level, જેને આપણે વેદોમાં અને ઉપનિષદમાં નિર્ગુણ નિરાકાર બ્રહ્મ પણ કહે છે અને સગુણ સાકાર બ્રહ્મ પણ કહે છે. પણ આપણે સાદી ભાષામાં સમજીએ કે અવતરણ કરવું મીન્સ કે he comes from his higher nature to lower nature, અને એ જ આપણા માતા પિતા તરીકે જ અવતરે છે. આપણને હવે વિચાર કરો, આપણને ભગવાનની ભક્તિ કરીએ તો કેટલા સુખ શાંતિનો આનંદ થાય છે. એક રૂપની ભક્તિ કરીએ, માની લો કે હું કૃષ્ણની ભક્તિ કરું છું, તમે રામજીની ભક્તિ કરો, તો એ આપણને કેટલા સુકૂન મળે છે, કેટલા સુખ શાંતિ મળે છે. તો તમે વિચાર કરો કે જેટલા બી ભગવાનો છે કે જેટલા બી માણસો છે એ બધાના એક જ ભગવાનના સાક્ષાત રૂપની જો આપણે ભક્તિ કરીએ કે પૂજાપાઠ કરીએ, જો કે નિર્ગુણ નિરાકારના પૂજાપાઠ ના થાય પણ ભક્તિ તો કરી શકીએ, તો કેટલા સુખ શાંતિ મળશે કોઈ અંદાજ નહીં કરી શકો. તમારા મન બુદ્ધિ ઓછા પડશે એની કલ્પના કરવા માટે પણ.
પણ આપણો પ્રોબ્લેમ ક્યાં છે કે આપણે આપણા માતા પિતાને ઓળખીએ છીએ શરીરથી, પણ એ તો અત્યારે મારી પાસે છે નહીં, મારા માતા પિતા તો નથી. તમારા જેમના પાસે છે એ લોકો ભાગ્યશાળી સમજવાના કે માતા પિતા જ છે. પણ એકને એક દિવસે મારા જે જેમને હું માતા પિતા સમજુ છું એ તો જતા જ રહેવાના છે, પણ જગત પિતા જે છે એ તો હંમેશા ક્ષણે ક્ષણ મારી જોડે છે. ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ નહીં, વર્ષો નહીં, આવતા જન્મોમાં પણ એ મારી સાથે રહેવાના છે એ જગત પિતા. તો તો હું જેટલું મારા માતા પિતાને આદર કરું છું, જેટલી એમની સેવા કરું છું અને જેટલા એમના આશીર્વાદ લેવા માટે તડપું છું, એટલું જ મારે જગત પિતાને પણ આદર કરવો જોઈએ, એમના આશીર્વાદ લેવા પ્રયત્ન કરવો જોઈએ, સેવા કરવી જોઈએ. પણ આપણે તો એ પ્રોબ્લેમ છે કે આપણે એ જગત પિતાનું સાક્ષાત રૂપ જાણતા જ નથી. આપણે એ ના જાણીએ ત્યાં સુધી આપણે મૂર્તિમાં શ્રદ્ધા કરીને ભગવાનની ભક્તિ કરવાની રહે. પણ ભગવાનની મૂર્તિમાં પૂજા કરવાથી તમને સુકૂન શાંતિ મળશે, તમે ભક્તિ યોગમાં આગળ પણ વધશો, પણ મુક્તિ નહીં મળે. અને જે જ્ઞાનથી તમે ભગવાનના સાક્ષાત રૂપને જાણવાના જાણવાના છો એ જ્ઞાન તો અવિનાશી અવિકારી છે. તમે નવા જન્મમાં પણ તમારી જોડે જ્ઞાન રહેવાનું છે. પણ હવે આપણે કલ્પના કરીએ કે આ જન્મમાં તમે ભારતમાં હિન્દુ ધર્મમાં જન્મ્યા છો અને આવતા જન્મમાં માની લો કે તમારો જન્મ યુરોપમાં કે અમેરિકામાં થયો કે જ્યાં જીસસ ક્રાઇસ્ટને ભગવાન ગણવામાં આવે છે, તો એ વખતે તમે જીસસ ક્રાઇસ્ટની ભક્તિ કરતા હશો કે ચર્ચમાં જતા હશો. તો જન્મે જન્મે આપણા ભગવાન બદલાઈ જશે, જન્મે જન્મે આપણી ભક્તિ બદલાઈ જશે, જન્મે જન્મે આપણી શ્રદ્ધા બદલાઈ જશે, પણ જ્ઞાન કદી બદલાતું નથી. એ આત્મા વિશેનું જ્ઞાન આત્મા જેવું અવિનાશી છે. એટલે તમે ગમે તે જન્મમાં જશો, ભગવાન શ્રી કૃષ્ણએ છઠ્ઠા અધ્યાયમાં વચન આપ્યું છે કે આત્મા વિશેના જ્ઞાનનો કદી લોપ નથી થતો. આત્માનું એટલે કે પોતાના સ્વરૂપનું. તમે જ વિચાર કરો કે તમે ગમે તેનું નામ ભૂલી જાઓ કોઈ વખતે, પણ તમે તમારા પોતાનું નામ નથી ભૂલતા. ઊંઘમાંથી, ભર ઊંઘમાંથી ઉઠાડીને કોઈ તમને પૂછે કે ભાઈ તમારું નામ શું છે, તમે ફટાક દઈને બોલી દો કે વિનોદચંદ્ર જોશી. યાદ નથી કરવું પડતું, કારણ કે તમારા પોતાના વિશેનું જ્ઞાન છે.
તો આત્માનું જ્ઞાન એટલે કે તમારા પોતાનું જ્ઞાન, એ જ્ઞાનનો લોપ કદી નથી થતો, ભલે શરીરો બદલાઈ જતા હશે. કારણ કે શરીરને છોડીને જનારા તમે કોઈક નવા શરીરમાં જવાના છો અને એ શરીરને નવું નામ મળશે, તમે એ નવા નામથી ઓળખાશો, તમે તમારી આઈડેન્ટિટી લોકોને એ નવા નામથી આપશો, પણ તમારા હૃદયમાં, તમારા મનમાં એક અંદાજ તો હશે કે હું વાસ્તવમાં શું છું, એ તો હશે જ. અને તમે ભગવાને જે વચન આપ્યું છે કે આધ્યાત્મિક જ્ઞાનનો લોપ થતો નથી, તમે માની લો કે કદાચ તમે અડધા સુધી પહોંચ્યા, એ જ્ઞાનની સમાપ્તિ થાય ત્યાં સુધી, અને એ દરમિયાન તમારે આ સ્થૂળ શરીર પ્રારબ્ધને આધીન છે એટલે કદાચ છૂટી પણ જાય, તો ચિંતા કરવાની જરૂર નથી. તમે નવા શરીરમાં જશો ત્યારે એકડે એકથી ગૂંટવાનું નથી. તમે જ્યાંથી આ આ જન્મમાં અટક્યા છો ત્યાંથી જ તમે આગળ વધશો અને એક દિવસે મુક્તિ કે મોક્ષ પામી જશો. યાદ રાખો, આજે નહીં તો કાલે. તમે મને એવોઇડ કરો, તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરતા નથી, કાં તો સાંભળીને પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એ મને નવાઈ તો લાગે જ છે કે તમને આધ્યાત્મિક જ્ઞાનમાં જરાય જિજ્ઞાસા નથી કે મારા જેવું આવું તમને સરળ ભાષામાં સ્પષ્ટ કહેનારું કોઈ મળી ગયા છે એટલા બધા લોકો. મને તો એવું દેખાતું નથી કે લાગે તમને મળે એમ. એનીવે, તમે જો આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળો, મારા જેવાનો ઉત્સાહિત કરો. તમને હું કંઈક કંઈક એવું કહીશ કે જે તમને કોઈ મહાત્મા પ્રવચન કરતા નથી કહેવાનું. શ્લોકો તમે વાંચી જશો, અર્થ નહીં સમજો. તો આ જે આપણા જે જગત પિતાનું સાક્ષાત સ્વરૂપ છે એને તમે જાણતા જાણશો, એટલે કે તમે તમારા આત્માનું સ્વરૂપ જાણશો, તો નવા જન્મમાં તમારે નવેસરથી એકડો નહીં ગૂંટવો પડે. અને યાદ રાખો કે ભગવાને આપણને જીવાત્માને પોતાનો અંશ કયો છે, એટલે એમની ઈચ્છા તો એ છે કે આપણને એમના એમનામાં ભળવી દેવી. ભગવાને ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના પંચાવનમાં શ્લોકમાં આ જ વાત કરી છે કે તત્વતો જ્ઞાત્વા તદનંતર વિસંતિ મે, મારામાં તરત જ ભળી જાય છે મને તત્વથી જાણીને. તો તમે ભગવાનને તત્વથી જાણવાની કોશિશ કરો. આ મૂર્તિઓથી તો જાણો છો સારું છે, ભક્તિના ભક્તિ કરશો તમારી શ્રદ્ધા વધશે, તમારું અને ભક્તિ એ જ્ઞાન માર્ગ ઉપર ચડવાનું પહેલું પગથિયું છે, એટલે આવશ્યક છે. આવશ્યક છે એટલું જ નહીં, મસ્ટ છે, હું ના નથી કહેતો. છતાં પણ ભક્તિની સાથે સાથે આત્મજ્ઞાનની પ્રાપ્તિના પણ પ્રયત્નો કરો. મારા ભાઈઓ બહેનો, મારા બધા વિડીયો આજથી ત્રણસો વિડીયો થશે. તમે કોઈ પણ વિડીયો સાંભળી લો, હું આધ્યાત્મિક ચર્ચામાં વચ્ચે એકાદ બે નાની વાતો પણ નથી કરી લેતો.
ટુ the point વાત હું કરું છું અને સીધે સીધી દલીલો કરું છું. કોઈને કોઈ પણ શંકા હોય મને કોમેન્ટ બોક્સમાં લખી મોકલે. પણ તમે લોકો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મને કહો કે તમને શું પ્રશ્ન છે, હું એનો ઉત્તર અવશ્ય આપીશ. મને ઉત્સાહિત કરો કે જેથી મારે ઉપનિષદો કહેવા છે, તમને યોગ વશિષ્ઠ કહેવું છે, અષ્ટાવક્ર ગીતા કહેવા છે. મારું મન ના મરી જાય એવું ના કરો. તમે સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરાવડાવો. તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં બધાને નંબર મોકલી આપો અને કહો કે સબસ્ક્રાઈબ કરે. અને સબસ્ક્રાઈબ કરે એટલું નહીં, સાંભળે. દિવસમાં તમે એન્ટરટેનમેન્ટના વિડીયો તો બહુ સાંભળો છો, ભૌતિક વિષયોના જ્ઞાનના પ્રાપ્તિ માટે પણ ઘણા વિડીયો સાંભળો છો. અરે તમે એ પણ ભૂલી ગયા છો કે તમે આત્મા પણ છો, ખાલી સ્થૂળ શરીર નથી. તો તમે તમારા અડધા પાસાનું કેમ છે તે તમને જ્ઞાન છે કે શરીરને લગતું જ્ઞાન છે? અરે પોતાના અંતરાત્મા વિશેનું જ્ઞાન તો પ્રાપ્ત કરો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.